નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભુજ નગરપાલિકા દ્વારા વરસાદથી ક્ષતિગ્રસ્ત રોડ રસ્તાઓની મરામત કરાઈ. ભુજ નગરપાલિકા દ્વારા વરસાદથી ક્ષતિગ્રસ્ત રોડ રસ્તાઓની મરામત કરાઈ. નગરપાલિકા હસ્તકના રોડ રસ્તાઓની સાફ સફાઈ, પેચવર્ક સહિતની કામગીરી પૂરજોશમાં. કચ્છમાં ભારે વરસાદને કારણે ભુજ શહેરના વિવિધ રોડ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા હોય ભુજ નગરપાલિકા દ્વારા વિવિધ વોર્ડમાં મેટલિંગ કરીને પેચવર્કની કામગીરી કરવામાં આવી રહી છે. ભુજ નગરપાલિકા દ્વારા ટ્રેક્ટરથી મેટલિંગ કરીને પેચવર્કથી ખાડાઓને રિપેર કરવામાં આવી રહ્યા છે. વરસાદ પડે ત્યારે રોડ ઉપર કાદવ કીચડની પરિસ્થિતિ ઊભી થતી હોય છે, જેને પહોંચી વળવા હાલ ભુજ નગરપાલિકા દ્વારા રસ્તાઓની સાફ સફાઈની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. ભુજ નગરપાલિકા દ્વારા રોડ રસ્તાઓના ખાડાઓના પેચવર્ક ઉપરાંત સાફ સફાઈ, ડ્રેનેજ લાઇન મેન્ટેનન્સ, માર્ગોની સામૂહિક સફાઈ, માખી મચ્છરના ઉપદ્રવો સામે દવાનો છંટકાવ વગેરે કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. રાજ્ય સરકારની સૂચના અન્વયે નાગરિકોને પરિવહનમાં કોઈ જ મુશ્કેલી પડે નહીં તે માટે રાત દિવસ ભુજ નગરપાલિકા દ્વારા સમારકામ અને તેના સંબંધિત તમામ કામગીરી કરવામાં આવી રહી છે.